જી, તમારું નામ?
દિનેશભાઈ કનુભાઈ રોહિત.
કેમ અહીંયા બધા ભેગા થયા છે?
આ અમારું મહાણો છે. અમારા લગભગ આજે આજકાલ કરતા 400 વર્ષ જૂનું મહાણો છે અમારું. આ જોડે તલાવ છે. અમે દફન વિધિ કરીએ છીએ. તલાવ ભરાઈ જાય તો આ ટેકરા જે વિસ્તાર છે, અમે દાટવા અમે આ જ જગ્યાએ આવીએ છીએ. અને અત્યારે ખોદકામ કરતો અમારા જૂના અમારા બાપ દાદા વડવાઓની આગળ વસ્તી નીકળે એવી છે, બરાબર છે. હવે સરપંચ આગળ મળતાનો ધંધો કરે છે. ધંધો કરવા જગ્યા ભલે ગામના સરપંચ ધંધો ભલે કરતા, પણ એમણે શું કર્યું કે આજકાલ પુરાણ કરી અને પાકું બાંધકામ કામ ચાલુ કરી દીધું. બાંધકામ તો કરાવતો કર્યું, પણ પંચાયતમાં સામાન્ય ઠરાવ ઠરાવી અને જેમ તેમ પૈસા વેચી અને ઠરાવ કરી અને ઠરાવની મંજૂરી એમાં બેન મંજૂર નહીં, તલાટી બેન તો બિલકુલ મંજૂર છે નહીં. તે છતાં ઠરાવ કરીને પાકું બાંધકામ કરેલું છે. અમે કહેવા હતા કે ભાઈ, તમારું બાંધકામ થોડું પાછું તમે રાખો. એ મનવા ત્યાં તમે જે ફાવે તમે કરી લો, બરોબર છે. આ જગ્યા પંચાયતની છે અને પંચાયતમાં સરપંચ ધારે કરી શકે, બરોબર. આવું બોલવા હતા સરપંચ જાતે દક્ષાબેન, બરોબર. પંચાયતમાં જાતે અમને કહ્યું હતું આવું કે પંચાયત જે ધારશે, સરપંચ ધારે એ પંચાયતની જગ્યા બાંધકામ કરી શકે, બરોબર. એ જાતે અમે આ બધા વણકર સમાજ અને રોહિત સમાજ આજ ભેગા થાય છે. આજકાલ કરતા અમારે લગભગ આ 20 દિવસથી અમારી આ પ્રતિક્રિયા ચાલુ છે. અમે અરજીઓ બહાર મોકલાવી છે, કલેક્ટરમાં, મામલતદારમાં, તાલુકા પંચાયતમાં, નહેર ખાતામાં આપી છે. પછી બીજી કે આ બાંધકામ બંધ કરવા માટે અમે પંચાયતમાં બી અરજી આલેલી છે, તો પંચાયતના સભ્યોએ અમારું કોઈ કાર્યવાહી આગળ કરી નહીં, બરાબર છે. તેમ છતાં અમે તો મીડિયા બોલાવી અને અમે પ્રયત્ન રજૂ કર્યું છે, બરાબર. આજે અમારા આ રજૂઆત અમે કરી છે અને જો નિર્ણય નહીં આવે તો અમે આગળ જઈને પગલાં લઈશું.